પાવરગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સુરત જિલ્લા ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થશે તે અંગે અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળીને ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ કરવા માટે ભાદોલ ગામે એક મિટિંગ યોજાઈ હતી. તાલુકામાંથી પસાર થતી 75 કેવી લાઇનનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં હવે લડાઈ કંપની સામે નહીં, સરકાર સામે હોવાનો સૂર ઉઠ્યો હતો. તેમજ આવનારા દિવસોમાં ખેડૂતોએ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીને ચીમકી ઉચ્ચારી હતી. આ યોજાયેલ મિટિંગમાં સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે ખેડૂતોને આવનારી વીજ ટ્રાન્સમિશન લાઇન તેમજ છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહેલ આંદોલન વિશે માહિતી આપી હતી. એમણે જણાવ્યું હતું કે આપણું આંદોલન ધીમે ધીમે વીજ ટ્રાન્સમિશન કંપની સામેથી પૂર્ણ થઈ સરકાર સામે આગળ વધી રહ્યું છે. સરકારની ભૂમિકા આ મુદ્દામાં શંકાસ્પદ બુદ્ધિ જણાઈ રહી છે. એમણે ખેડૂતોને મહાસંમેલન માટે તૈયાર રહેવા તેમજ ટ્રેક્ટર રેલીની તૈયારી કરવા જણાવી દીધું હતું. ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલ દ્વારા ખેડૂતોને સંઘે શક્તિ કળિયુગે વાક્ય યાદ રાખી એને અનુસરવાનો સમય આવ્યો હોવાની વાત કરાઈ હતી. તેમણે આક્ષેપ કરતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર જ્યારે અદાણીને ફાયદો કરાવવા બેઠા હોય ત્યારે સંગઠિત થઈને લડવું એ જ એકમાત્ર વિકલ્પ રહ્યો છે. સરકાર ગમે તે પક્ષની હોય, પરંતુ ખેડૂત સમાજ હંમેશા દુઃખના સમયમાં ખેડૂતોની સાથે ઊભો રહ્યો છે અને હંમેશા ઊભો રહેશે. ખેડૂતોને સંબોધતા સહકારી આગેવાન દર્શન નાયકે જણાવ્યું હતું કે ભૂતકાળમાં જે લોકો સહકારી સંસ્થામાં બેઠા હતા તે લોકો ખેડૂતો ઉપર જ્યારે આફત આવે ત્યારે અસરગ્રસ્ત ખેડૂતોને સાથ સહકાર આપતા હતા, પરંતુ હાલમાં મેન્ડેટથી ચૂંટાઈને આવતા સહકારી સંસ્થાના આગેવાનો ખેડૂતો ઉપર આફત આવે છે ત્યારે મૌન સેવીને બેઠા છે. ખેડૂતોએ આવા આગેવાનોને ઓળખી લેવું જોઈએ અને ખેડૂતોએ સંગઠિત થઈને એક અવાજમાં પાવર ગ્રીડ કોર્પોરેશન સામે પોતાની જમીન બચાવવા માટે મક્કમતાથી લડવાની જરૂર છે. દક્ષિણ ગુજરાતના ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ પાવરગ્રીડ કોર્પોરેશન કંપનીના અધિકારીઓ ગામમાં પ્રવેશ કરે ત્યારે કોઈપણ ખેડૂતોએ પોતાની જમીનમાં પ્રવેશવા દેવા જોઈએ નહીં અને આવનારા દિવસોમાં આ લડત વધુ ઉગ્ર બને તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લામાંથી વિવિધ રીતે લગભગ 5થી 6 જે લાઇન જાય છે, એની સામે છેલ્લા 1.5 વર્ષથી સુરત જિલ્લા ખેડૂત સમાજ જે લડત ચલાવી રહ્યું છે અને ખેડૂતોને જે અન્યાય કરવામાં આવે છે, સરકારની જે નીતિ છે, કંપનીની જે નીતિ છે અને એના અનુસંધાનમાં મોંઘી જમીન અને ફળદ્રુપ જમીન પચાવી પાડવાનું જે કાવતરું છે એની સામે લડત ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે ઓલપાડ ખાતે આ ભાદોલ આશ્રમ ખાતે ઓલપાડ તાલુકાના 52 ગામમાંથી જે લાઇન પસાર થવાની છે એના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એક લડત ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત ખાતે ખેડૂતોની ટ્રેક્ટર રેલીના સાથે સુરત કલેક્ટર ઓફિસોનો ઘેરાવ કરવાનો લગભગ 10થી 15 હજાર ખેડૂતો સુરતનો આજે આવનારા દિવસોમાં ઘેરાવ કરવાની રણનીતિ નક્કી કરવામાં આવી છે. અને એના ભાગરૂપે આયોજન કરવા માટે આવતા રવિવારે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને ભેગા કરીને આગેવાનોની એક મિટિંગ બોલાવીને આવનારા દિવસોમાં કંપનીના ટાવરો ખેડૂતોના ખેતરમાં ઊભા ન થવા દેવામાં આવે અને સારામાં સારું વળતર મળે એ માટેની રણનીતિ નક્કી કરવા માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરત જિલ્લાના ભાદોલ ગામમાં આજે ઓલપાડ તાલુકાના અને માંગરોળ, કામરેજ, બારડોલી, પલસાણા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. ખેડૂતોમાં એક આક્રોશ છે કે જ્યારે કલેક્ટરે અને એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અમને એક ફોર્મ્યુલા આપી છે અને એના અનુસંધાનમાં પાવરગ્રીડ કંપનીએ જ્યારે અમને પેપર પર લખીને આપ્યું છે કે આટલું વળતર ચૂકવવા પાત્ર છે અને જેના આધારે ખેડૂતોએ ફાઉન્ડેશનના કામો થવા દીધા છે, આજે એ વાત પરથી જ્યારે પાવરગ્રીડ ફરી જાય છે અને સરકાર પણ મુક્ત દર્શક બનીને જોયા કરે છે કે સુરત જિલ્લામાં જ્યારે આટલી મોટી અરાજકતા સર્જાઈ રહી છે, પાવરગ્રીડને હુકમ કલેક્ટરનો મળ્યા પછી પોતે છાપીને આપ્યા પછી જ્યારે પોતાના વળતરમાંથી ફરી જાય છે તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો છે કે સરકાર શું કરે છે. જ્યારે પોલીસ 1.5 વર્ષ પહેલાં માંડવી તાલુકાના વીરપોર ગામે ઇલીગલી પહોંચીને પાવરગ્રીડને સપોર્ટ કરતી હતી ત્યારે પણ સરકારની ભૂમિકા શંકાસ્પદ હતી અને આજે પણ જ્યારે collector as a district magistrate જ્યારે હુકમ કરે છે અને એ બધી ફોર્મ્યુલા સમજ્યા પછી પાવરગ્રીડ જ્યારે એને પેપર પર લખીને આપે છે અને પછી એ વળતરમાંથી ફરી જાય છે, એ બધી રમત ખેડૂતો સમજી ચૂક્યા છે અને ખેડૂતોને હવે ખ્યાલ આવી ગયો છે કે આમાં સરકારને પેટમાં દુખે છે કે ખેડૂતોને વળતર ઓછું મળવું જોઈએ, બાકી પાવરગ્રીડ અને સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ આમાં કોઈ વાંધો નથી. તો હવે ખેડૂતોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે અત્યાર પછીનું આંદોલન જે છે એ હવે પાવરગ્રીડ, સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સામે નહીં હોય, સરકાર સામે કરવું પડશે એ અમે સમજી ચૂક્યા છે. અને એના માટે મોટી સંખ્યામાં કેદારેશ્વર મંદિર ખાતે એક મોટી મિટિંગનું આયોજન કરી રહ્યા છે અને ત્યાર પછી તરત જ અઠવાડિયા 10 દિવસમાં 1000થી 1500 ટ્રેક્ટર ભેગા કરીને કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાનું આયોજન પણ ખેડૂતો કરવાના છે અને એમાં મહિલાઓ પણ, સ્ત્રીઓ પણ મોટી સંખ્યામાં જોડાશે એવું ખેડૂતોએ અહીંયા ઠરાવ કર્યો છે.